હર્ષભાઈ, તમને જે છે એ ગેસ અને ગભરામણ, એસિડિટી અને અવળો ગેસ થતો એની તકલીફ થઈ ગઈ હતી.
જી.
કેટલા સમયથી તકલીફ થઈ હતી?
આ ચાલુ થયું હતું સપ્ટેમ્બરના મહિનાથી.
બરાબર, એક મહિનાથી આ તકલીફ થઈ હતી, બરાબર છે.
હા.
અને એમાં તમને શું શું થતું ભાઈ?
એટલે એમાં એવું થતું, ગભરા ગભરામણ થતી, સફોકેશન બહુ થતું ને અહીંયા લેફ્ટ સાઈડમાં થોડુંક પેન થતું થતું.
હમ હમ બરાબર. અને ક્યારેક એવી બીક લાગતી, જાણે હાર્ટ એટેક આવી જશે એવી બીક લાગતી, બરાબર?
હા, એવું કારણ કે લેફ્ટ સાઈડમાં પેન થતું એટલે એવું વિચાર આવતા, ખોટા વિચાર.
એ એવો ખોટા વિચાર આવતા.
હા.
અને એના માટે તમે કેટલા, એકાદ બે ડૉક્ટરને બતાવ્યું હશે?
હા, એક ડૉક્ટરને બતાવ્યું હતું, કારણ કે આઈડિયા નહોતું કે શું છે, એટલે પછી.
બરાબર છે. હવે જ્યારે તમે સંજીવનીમાં આપણી પાસે આયુર્વેદ સારવાર માટે આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ દોઢ મહિનાની દવા કરી, બરાબર છે?
હા. હમ.
તમને કેટલું સારું લાગે અત્યારે? કેટલા ટકા સારું લાગે?
Ninety two ninety five percent સારું લાગે છે તમે.
નેવુંથી પંચાણું ટકા સારું થઈ ગયું.
હા.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી.
આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. હર્ષભાઈ, આપણે જે છે ને તમારા માધ્યમથી હું લોકો સુધી એ સંદેશ પહોંચાડવા માગું છું કે ઘણા બધા લોકો આવા છે કે જેમને ગેસ હોવાને કારણે એવું લાગે કે મને છાતીમાં પ્રોબ્લેમ થઈ ગયો, હાર્ટ એટેક આવી જશે, ગભરામણ થઈ જાય, અને પછી બિચારા હેરાન થતા હોય છે.
હમ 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 હા
એમને સાચું માર્ગદર્શન ન મળતું હોય, ખરેખર એમની પાચન શક્તિ નબળી પડી હોય અને ગેસ એસિડિટી થતા હોય, છાતીમાં દુખાવો થાય ને ગભરામણ થાય, એટલે એવું નહીં કે હંમેશા ગેસ જ હોય, પણ એવું નહીં કે હંમેશા હાર્ટ એટેક જ હોય.
હા હમ હા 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 સો ટકા.
ઓલમોસ્ટ નેવું ટકા કેસમાં ગેસની શક્યતા વધારે હોય છે.
હમ હમ
તમને પણ હવે ગેસ ઓછો થઈ ગયો પછી સારું લાગે છે એકદમ સરસ?
હા, સારું લાગે છે.
ખૂબ સરસ. તો તમે પણ હર્ષભાઈ એ વિચારો અને એવા લોકો સુધી તમે શું સંદેશો પહોંચાડવા માગશો કે જે લોકોને વારે વારે આવી પ્રોબ્લેમ થતી હોય તો એમને આયુર્વેદ સારવાર વિશે અને આપણી હોસ્પિટલના નિદાન વિશે તમે શું કહેવા માગશો?
હું એમના વિશે જ કહીશ કે તમને એવું ક્યારે એવું થાય તો ડૉક્ટરને બતાવવું જોઈએ. એમને નેગેટિવ થોટ્સ જરાય ન લેવા જોઈએ. ઇમિડિયેટલી કોઈ પણ આયુર્વેદિક કે કોઈમાં પણ લેવું જોઈએ ને બહારનું ખાવાનું જેટલું બની શકે એટલું એવોઇડ કરવું જોઈએ. તેલનું બહુ વધારે નહીં ને જેટલું બની શકે એટલું ઘરનું.
ખૂબ સરસ, ધન્યવાદ હર્ષભાઈ, નમસ્તે.
નમસ્તે.